પરમાર કાનજીભાઈ ગોવિંદભાઈ, ગામ ગાજરવાવ, તાલુકો ધ્રાંગધ્રા. હું 1988માં ભરતી થયો હતો. સર્વિસ દરમિયાન ઈએમઈમાં ભરતી થયો હતો. સર્વિસ દરમિયાન 1999ની અંદર જ્યારે કારગિલની લડાઈ થઈ ત્યારે 17 મહારમાં મને ઈઆરઈ મોકલવામાં આવ્યો. ઈઆરઈમાં દરમિયાન સોનામાર્ગથી અમે કારગિલ લડાઈ સુધી, માસ્કો ઘાટી સુધી અમે પૂરા યુનિટને લઈ ગયા. એ દરમિયાન અમારી અંદર જે જુસ્સો હતો, અમારી જવાનીનો જુસ્સો હતો, એવો ને એવો જુસ્સો અત્યારની ભરતીવાળા અને અમારો આ પ્રોગ્રામ જોઈ અને એમનામાં એક દિલની અંદર ભાવના જાગે કે ના, જો એ વખતના ફૌજી ભાઈઓ આવી રીતનું જીવન જીવતા હતા તો આપણે પણ આવી રીતનું જીવન જીવવું પડે. બે ધડક નોકરી એક દિવસની હોય કે 10 દિવસની હોય, જીવન 10 વર્ષનું હોય કે 100 વર્ષનું, કેવું જીવા એવો મહત્વ રાખી અને 4 વર્ષની નોકરી દરમિયાન એમને એમ થવું જોઈએ કે ના, જૂના જે ફૌજી છે એવું ને એવું આપણે જુસ્સો સાથે જીવન જીવી અને નોકરી કરી અને દેશની સેવા કરી અને આપણે નિવૃત્ત થઈએ. બીજું કે ધ્રાંગધ્રા કેન્ટોનમેન્ટ એરિયાની અંદર એવું એક આયોજન કર્યું છે કે દ્વારકાથી લઈ અને જે જગ્યાએ લડાઈ થઈ હતી કારગિલની અંદર ત્યાં સુધીનું શહીદ સ્મારક બનાવવાનો એક પ્રોગ્રામ બનાવ્યો, જેમાં બાઇક રેલી કરી છે. 250 સાથે 300 કિલોમીટરની સફર પૂરી કરી. આજે હાલે ધ્રાંગધ્રાની મુકામની અંદર પ્રોગ્રામ કરી બધા માજી સૈનિકોને અને જોઈન્ટ જેટલા આર્મીવાળા છે એ બધા અને કમાન્ડર સાહેબે એક પ્રોગ્રામ કર્યો. મસી સાહેબ આવ્યા હતા, જેમને પ્રોગ્રામની અંદર બહુ સરાહનીય ઓપ આપ્યો છે. નવી ભરતી થવાવાળાને પણ એવું થયું કે ના, હવે આવી રીતે આપણે ભરતી થવું જરૂરી છે અને દેશની અંદર કંઈક નામ કમાવવું છે. બાકી બધી નોકરીમાં છે પણ આર્મી જેવી નોકરીમાં નામ નથી આવતું.
મારું નામ આનંદ છે. હું સંસ્કારધામ ગુરુકુળ ધ્રાંગધ્રામાં અભ્યાસ કરું છું. અહીંયા કારગિલ વિજય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા મેં ભાગ લીધો, એમાં અમને ખૂબ મજા આવી. તેમાં અમને કારગિલ મહોત્સવ કે કારગિલ વિજય કેવી રીતે મેળવી એ અમને જાણવા મળ્યું. દ્વારકાથી આ રેલી નીકળતી, હવે અહીંયાથી એ કારગિલ તરફ રવાના થશે. એમાં અમને મોટિવેશન મળ્યું, એમાં પ્રોત્સાહન અમને આપ્યું એ કે આર્મી માટે આર્મી અમને ખૂબ સપોર્ટ થાય છે. આર્મી માટે અમને ઘણા શબ્દો અમને જાણવા મળ્યા.
હું ગણપતસિંહ ઈસુભા ઝાલા, ગામ ડુમાણા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. હું આર્મીની અંદર 1985માં જોઈન્ટ થઈ 401 લાઇટ એડી રેજિમેન્ટથી નિવૃત્ત થયેલો છું. મારી યુનિટ 1999માં કારગિલમાં પોસ્ટેડ હતો અને આજરોજ ધ્રાંગધ્રા મિલિટરી કેમ્પની અંદરથી દ્વારકાથી નીકળી કારગિલ શહીદ સ્મારક સુધી કારગિલ રેલીનું અને કારગિલ વિજય દિવસનું આયોજન કરવામાં આવેલું છે. આગળની સફર અંદાજે 2500થી 3000 કિલોમીટર સુધીની બાઇક રેલીથી આગળ માટે રવાના કરવામાં આવેલ છે.
માજી સૈનિકો, કારગિલ વિજેતાઓ તમામને આજરોજ કમાન્ડર સાહેબે યાદ કરી, બોલાવી સન્માનિત કર્યા છે અને આગળની નવી પેઢીને જોશ અને આવો જ જુસ્સો દેવા માટે પ્રેરણા આપી છે. જય હિન્દ, જય.